દિયોદર એસ ટી ડેપો ખાતે ત્રણ એસટી બસોનું લોકાર્પણ, ત્રણ નવીન બસોની સુવિધાઓનો લાભ નાગરિકોને મળ્યો છે. દિયોદર એસ ટી ડેપો ખાતે ત્રણ નવીન ડિલક્સ એસટી બસોનું દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે લોકાર્પણ કરી જનતા માટે એસટીની સુવિધા ખુલ્લી મુકાઈ. રાજ્ય સરકાર અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા જનતાની સુવિધા માટે બનાસકાંઠાના સરહદી નડાબેટ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે સો બસોનું લોકાર્પણ કરી વિવિધ ડેપોમાં નવીન એસટી બસો ફાળવી હતી. ત્યારે આજે દિયોદર એસ ટી ડેપો ખાતે ત્રણ નવીન બસોની ફાળવણી કરવામાં આવતા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને દિયોદર ડેપો મેનેજર હસ્તે ત્રણ નવીન અદ્યતન સુવિધાવાળી બસોનું લોકાર્પણ કરી જનતાની મુસાફરી માટે એસટી અમારી સલામત સવારીને જનતા માટે ખુલ્લી મૂકી. જ્યાં દિયોદર એસ ટી ડેપો ખાતે નવીન ત્રણ બસોનું ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને દિયોદર ડેપો મેનેજર યોગેશ ભારતી ગોસ્વામીએ કંકુ તિલક, ફૂલો, શ્રીફળ ધરી નવીન ત્રણ બસોને લીલી ઝંડી આપી હતી. જ્યાં ધારાસભ્ય સહિત દિયોદર ડેપો મેનેજર સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો, એસટી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટર લોકોએ મુસાફરી કરી દિયોદર શહેર અને છેવાડાના ગામડાઓના લોકોને મોટી ભેટ આપી છે. મહત્વનું છે કે દિયોદર એસ ટી ડેપો ખાતે નવીન ત્રણ બસોના લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર એસ ટી ડેપો મેનેજર યોગેશ ભારતી ગોસ્વામી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, મહિલા ભાજપ મોરચા પ્રમુખ હલકાબેન જોશી, યુવા ભાજપ પ્રમુખ મેરાજભાઈ દેસાઈ, દિયોદર તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ ઈશ્વરભાઈ નાઈ, વિક્રમભાઈ ચૌહાણ, અંજુબેન એમ કે મકવાણા સહિત દિયોદર ભાજપના આગેવાનો, કાર્યકરો, એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
તાજેતરમાં રાજ્યના વાહન વ્યવહાર વિભાગે આપણા દિયોદર બસ ડેપોને ત્રણ નવીન બસોની ફાળવણી કરી છે. આજે એ બસોનું દિયોદર એસ ટી ડેપો અને ખાતે અહીં બધા જ કાર્યકર્તાઓની હાજરીમાં આપણે લોકાર્પણ કર્યું. આ પ્રસંગે સમગ્ર દિયોદર વિસ્તારની જનતાને ખૂબ મારા તરફથી શુભેચ્છાઓ પાઠવું છું અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એસ આપણા ડેપો મેનેજર, એમનો સમગ્ર સ્ટાફ અને સમગ્ર આ ડેપો વિભાગને હું મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણે આશા રાખીએ કે આવી નવી બસો આપણને ભવિષ્યમાં પણ વધારે મળતી રહે અને આ વિસ્તારની જે માંગ છે, લોકો પણ સલામત સવારી એસટી અમારી એ ભાવના એમનામાં પણ વિકસે અને આપણે બધા જ આ બસોનો સારી રીતે ઉપયોગ કરી અને આપણા વ્યવહારમાં પણ આ બસ સેવાનો લાભ લઈએ એવી આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે સૌને વિનંતી કરું છું. સૌનો આભાર.